હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ પૌવા બટાકાની રેસિપી. આ રીતના પૌવા બટાકા બનાવશો ને તો પૌવા છે ને આપણા એકદમ કોરા નહીં લાગે અને ખાવામાં ડૂચો પણ નહીં વળે અને લાંબો સમય સુધી આવા નરમ જ રહેશે. તો આવો રેસિપીને જોઈ લઈએ. પૌવા બટાકા બનાવવા માટે મેં ડુંગળી, ટમેટાં, બટાકા અને મરચાં કટ કરીને લઈ લીધા છે. હવે મેં એક કડાઈમાં 2 ચમચી જેવું તેલ એડ કરી દીધું છે. તેલ આપણું હલકું ગરમ થાય ને એટલે અડધી ચમચી જેવું આપણે જીરું ઉમેરી દીધું છે. ઘણા લોકો રાઈનો પણ વઘાર કરે છે, પણ બને ત્યાં સુધી પૌવા જીરાથી જ વઘારવા. પછી એમાં મીઠી લીમડીના પાન એડ કરી દીધા છે. હવે આપણે જે બે નાની સાઈઝની ડુંગળી કટ કરીને રાખી હતી એ ડુંગળી આપણે એડ કરી દેવાની છે. ડુંગળી 2 મિનિટ માટે તેલમાં સતડાય એટલે આપણે બટાકા એડ કરી દેવાના છે. આ રીતના બટાકા એડ કરી અને બરોબર ડુંગળી અને બટાકાને મિક્સ કરી લેવાના છે. બટાકાને આપણે 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને ધીમા ગેસ ઉપર ચડવા દેવાના છે. આ રીતના આપણે ઢાંકણ ઢાંકીને બટાકાને ચડવા દઈશું. હવે આપણે બટાકાને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ડુંગળી અને બટાકાનો કલર ચેન્જ થઈ ગયો છે. બટાકા આપણા 70% જેટલા ચડી ગયા છે. હવે આપણે આને આ રીતના મિક્સ કરી અને આમાં આપણે ટમેટાં અને મરચાં ઉમેરી દઈશું. આપણે ટમેટાં ઉમેરી અને પછી આપણે ઢાંકણ ઢાંકીને બટેકાને હજી ચોડવવાના છે, એટલા માટે બટાકા આપણા 70% જેવા આપણે ચડે ને એટલે આપણે ટમેટાં એડ કરી દેવાના છે. મેં અહીં ટમેટાં અને મરચાં એડ કરી દીધા છે. હવે હું એમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરીશ. મીઠું આપણે જોઈને જ એડ કરવાનું છે, પછી નહીંતર આપણો મસાલો ખારો લાગશે ને પૌવા મોડા લાગશે, એટલે અત્યારે થોડું આપણે મીઠું એડ કરીશું ને પછી જરૂર જણાશે તો આપણે પૌવામાં થોડું એડ કરીશું. અહીં મેં મીઠું એડ કરી અને 1.5 ચમચી જેટલી હળદર પણ એડ કરી દીધી છે. હવે હું આ બધો મસાલો બરાબર મિક્સ કરી લઈશ. બધો મસાલો બરાબર મિક્સ થઈ ગયો છે. હવે આપણે આને ફરીથી ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ માટે ધીમા ગેસ ઉપર ચડવા દઈશું. આપણે મીઠું હંમેશા ટમેટાં એડ કરીએ ને પછી જ મીઠું એડ કરવું. જો તમે પૌવામાં ટમેટાં એડ ના કરતા હોય તો તમે બટેકા સાથે પણ મીઠું એડ કરી શકો છો. તમે જોઈ શકો છો 5 મિનિટમાં આપણા બટાકા છે એ પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે, આપણા ટમેટાં પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે અને આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આ રીતના આપણે મસાલાને બરોબર મિક્સ કરી લેશું અને હવે જે આપણે ધોઈને પૌવા સાઈડમાં રાખેલા છે એ પૌવા આપણે એડ કરી દઈશું. મેં અહીં 2 વાટકી જેટલા પૌવાને ધોઈ અને સાઈડમાં મૂકી રાખ્યા હતા. મારા પૌવા છે તે બરોબર પલળી ગયા છે. હવે આપણે એને આ રીતના કડાઈમાં એડ કરી અને બરોબર મિક્સ કરી લેશું. આ રીતના પૌવાને મસાલા સાથે બરોબર મિક્સ કરી લેવા. હવે આપણે આમાં 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાથી પૌવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને પૌવા એકદમ સોફ્ટ અને નરમ બની રહે છે. એટલા માટે જો તમે થોડું સ્વીટ પસંદ કરતા હોય તો ખાંડને જરૂર ઉમેરવી. હવે મેં એક લીંબુ લઈ અને લીંબુનો રસ ઉમેરી દીધો છે.
હવે અહીં હું 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરીશ. પાણી ઉમેરવાથી પૌવા એકદમ સોફ્ટ બની રહે છે અને લાંબો સમય સુધી સોફ્ટ રહે છે, તે કોરા લાગતા નથી. એટલા માટે આ રીતના 2થી 3 ચમચી જેવું પાણી ઉમેરી અને પૌવાને ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે જરૂર ચડવા, જેથી આપણા પૌવા છે તે પાણી ઓબ્ઝર્વ કરી અને એકદમ સોફ્ટ બની રહે. હવે આપણા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આપણા પૌવાનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. હવે આપણે એમાં ફ્રેશ ધાણા ઉમેરી દઈશું. તો એકદમ ટેસ્ટી અને પોચા રૂ જેવા આપણા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતના એકવાર પૌવા જરૂર બનાવવા, નાના અને મોટા બધાને ભાવશે અને આ લાંબો સમય સુધી આવા જ સોફ્ટ રહેશે. તો મેં જણાવેલી ટિપ્સ સાથે આ રીતના એકવાર પૌવા જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો કે તમને મારી આ રેસિપી કેવી લાગી. મારી બીજી જ આવી સરળ રેસિપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું બીજા જ આવા નવા અને ઇઝી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.